તળાજા શહેરમાં બનેલા સીસી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાની નવનિયુક્ત પ્રમુખને રજૂઆત કરવામાં આવી.
આ રોડમાં ઠેર ઠેર તિરાડો પડી, રોડ ફાટી ગયો. હજી એમ માનો કે ખુલ્લો નથી મૂક્યો, રોડ ફાટી
ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં સીસી રોડનું કામ ચાલી રહ્યું છે અને વિકાસના કામો થઈ રહ્યા છે તે સારી વાત છે, પરંતુ વિકાસના કામોમાં પણ ભ્રષ્ટાચાર ન થાય તે બાબતની તકેદારી રાખવી તે સ્થાનિક અધિકારીઓ અને પદાધિકારીઓની પણ જવાબદારી બને છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદારી નિભાવવામાં ન આવતી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
કદાચ આજે ખુલ્લો મૂકવાના છે, ખુલ્લો મૂક્યો નથી.
તાજેતરના સીસી રોડમાં તિરાડો પડી છે, જેને લઈને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલ હોવાના આરોપ આક્ષેપ કર્યા છે.
હજી રોડ ખુલ્લો નથી મૂક્યો ત્યાં
તળાજા નગરપાલિકામાં નવનિયુક્ત પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી છે અને ખાનગી એજન્સી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
એમ માનો કે ખુલ્લો નથી મૂક્યો, રોડ ફાટી ગયો.
અત્રે ઉલ્લેખનીય છે કે પ્રમુખે ચાર્જ સંભાળ્યો અને પ્રથમ દિવસે જ એક પત્રકારે લેખિતમાં રજૂઆત કરતા ખળભળાટ સાથે ચકચાર મચી.
હવે આ રોડ કેટલા સમય હાલશે? એટલે આ જે કાંઈ ખાનગી એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. પ્રતિમાથી લઈને દેવા તાતાની પ્રતિમા સુધી રોડ બન્યો છે, કદાચ આજે ખુલ્લો મૂકવાના છે, ખુલ્લો મૂક્યો નથી. હજી રોડ ખુલ્લો નથી મૂક્યો ત્યાં આ રોડમાં ઠેર ઠેર તિરાડો પડી, રોડ ફાટી ગયો. હજી એમ માનો કે ખુલ્લો નથી મૂક્યો, રોડ ફાટી ગયો. હવે આ રોડ કેટલા સમય હાલશે? એટલે આ જે કાંઈ ખાનગી એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. જી, મારું નામ ધરમસિંહભાઈ મકવાણા છે. મારો પ્રશ્ન એ છે કે અમારે કે દેવાયત તાતાના પ્રતિમાથી લઈને ગાંધીજીની પ્રતિમા સુધી તાજેતરમાં જ આ સીસી રોડ નવો બન્યો છે. હજી આ સીસી રોડ તાજેતરમાં જ બન્યો છે અને ખુલ્લો પણ નથી મૂકવામાં આવ્યો, ત્યાં જે આ રોડમાં મોટી મોટી તિરાડો પડી છે. એટલે આ રોડમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની અમને શંકા છે. એટલે આ બાબતે જવાબદાર ચીફ ઓફિસરથી લઈને જે કોઈ જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓ આવતા હોય, યોગ્ય એના દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને આ રોડનું કામ ફરીવાર કરાવવામાં આવે તેવી અમારી માંગણી છે. ભ્રષ્ટાચાર ચાલતો હોય તો બીજે પણ આવી જગ્યાએ આ એજન્સીએ જ્યાં જ્યાં કામ કર્યું છે ત્યાં તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને ચીફ ઓફિસર પોતે એવું કહે છે કે તળાજામાં જે વિકાસના કામો થાય છે એમાં સો ટકા વિકાસના કામો થાય છે, પણ જો એ ખરેખર જાંબાઝ ચીફ ઓફિસર જ કહેવાતા હોય તો આ ખાનગી એજન્સી વિરુદ્ધ હવે ધારાસભ્ય કે ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખ તાજેતરમાં જ પ્રમુખ બન્યા છે, એમને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. હવે કાર્યવાહી શું કરે છે તે હવે આગામી સમયમાં જોઈએ.